તો સાબરકાઠાં જિલ્લાના ખેરાલુ શહેરમાં જાહેર રસ્તાઓ પર પડેલા ખાડા પુરાવાની કામગીરી નગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવી. માહિતી અનુસાર શહેરની વૃંદાવન ચોકડીથી બસ સ્ટેન્ડ રોડ પરના ખાડા તંત્ર દ્વારા પૂરવામાં આવ્યા. મહત્વનું છે કે ડામરથી ખાડાઓ પૂરવાની કામગીરી દરમિયાન ભાજપના કોર્પોરેટર સ્થળ પર હાજર રહ્યા અને સમગ્ર કામગીરીનું નિરીક્ષણ પણ કર્યું હતું. ત્યારે શહેરના ખાડા પુરાતા વાહન ચાલકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
નગરના આ ચૂંટણી પછી તમામે તમામ નગરની અંદર જે નાના મોટા ખાડાઓ છે તે સંપૂર્ણ આજે અમે કામ યુદ્ધના ધોરણે કામ નગરપાલિકાના તમામ સભ્યો સાથે આજે અમે ખાડા પૂરી રહ્યા છીએ.
કયા કયા વિસ્તારમાં પૂરવામાં આવે છે અને હજી ક્યાં સુધી પૂરવામાં આવે છે?
વૃંદાવન ચાર રસ્તાથી લઈ અને ખારીકુવી સંઘ સુધી અને બાલાપીર થઈ અને નગરના તમામે તમામ ખાડાઓનો અમે આવરણ લઈ લેવાના છીએ.
આગામી સમયની અંદર કે શું કાર્યક્રમો કરવામાં આવશે નગરપાલિકા?
નગરપાલિકા દ્વારા આગામી ખેરાલુમાં નગરની અંદર પહેલાં તો મુખ્ય જાહેર રોડ જેમ કે વૃંદાવનથી લઈ ખારીકુવી થઈને બસ સ્ટેન્ડ રોડ સુધી, બસ સ્ટેન્ડથી લઈને ખાડિયા સુધી, ત્યાંથી જીઈબીથી લઈ અને મા દુર્ગા હોટલ સુધી, મેન હાઈવે રોડ સુધી, ડેરીથી લઈ દેસાઈવાળા ડેરીથી લઈ અને મેન જીઈબી સુધી તમામ રોડ નગરના આવરી લેવામાં આવ્યા છે મુખ્ય.